ગઈકાલે મોડી રાત્રે મહુવામાં એસટી વર્કશોપમાં કામ કરતા કર્મચારીનું જેક છટકી જતા મોત નીપજ્યું. મહુવા એસટી વર્કશોપમાં બસની કામગીરી કરતા નરેશભાઈ સોલંકી બસ નીચે કામ કરી રહ્યા હતા. તે સમયે અચાનક જેક છટકી જતા નરેશભાઈ બસની નીચે દબાઈ જતા તેમનું તાત્કાલિક એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે આ બનાવ બનતા એસટીના કર્મચારીઓ દોડી આવ્યા હતા અને બનાવને લઈ પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
પામી હતી.
મારું નામ એસપી સંઘાત, ડેપો ઇન્ચાર્જ એસટી મહુવા. આજરોજ અમારા ડેપો વર્કશોપ ખાતે નરેશભાઈ ભાનુભાઈ સોલંકી, જે આ તે મિકેનિક છે, તેઓ વાહન નંબર છાસઠ ઓગણપચાસનું આગળના વ્હીલમાં કામગીરી કરતા હતા, જેમાં જેક લગાવેલું હતું અને જેકને જેકની નીચે કંઈક બસની નીચે કંઈક કામ અર્થે જોવા જતા અને જે આકસ્મિકે જેક છટકતા તેઓને માથાના ભાગે ઈજાઓ થયેલ હતી. આ બનાવ રાત્રિના એકવીસ કલાકે આજ રોજ એકવીસ તારીખના રોજ બનાવ પામેલ છે. જેઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મહુવા ખાતે દાખલ કરવામાં આવેલ છે.